આવે આવે ટબુડીયો, આવે આવે ટબુડીયો આવે રે, આવે આવે ટબુડીયો આવે રે, માથા ઉપર હેલ લઈ આવે રે, અને પગમાં ઝાંઝર ખખડે રે, ટબુડીયો નાચવા લાગ્યો રે. અને ટબુડીયો નાચવા લાગ્યો ત્યારે અને ટબુડિયાના ખેલ બધા માણસો જોવે અને ટબુડિયો કેવો તૈયાર થઈને આવ્યો, પગમાં ઝાંઝર, માથા માથા ઉપર હેલ, અને ટબુડિયો નાચવા લાગ્યો ત્યારે નાચવા લાગ્યો ટબુડિયો, નાચવા લાગ્યો રે. હમ હાલો ટબુડિયાનો ખેલ અહીંયા પૂરો અને ટબુડિયો યાદ કરશે.
આ જગ્યા મને બહુ ગમી ગઈ છે. અહીંયા મારે ઝૂંપડું બનાવવું છે. લાકડા તો લેવા જવા પડશે. મારા માણાને હવે બોલાવવું.
આવે આવે માણસ, આવે આવે માણસ આવે રે, ટબુડિયોની જગ્યાએ આવે રે, ટબુડિયો યાદ કરે આવે રે.
તો બોલો ટબુડિયા કાકા, હું કામ પડ્યો ને હું કરવા બોલાવ્યો?
મને આ જગ્યા ગમી ગઈ.
જગ્યા ગમી ગઈ?
મારે અહીંયા ઝૂંપડું બનાવવું.
હે?
હા.
તો આગળ?
તો આપણે લાકડા લેવા જવાના છે.
હા તો હાલો ટબુડિયા કાકા, આપણે જંગલમાં લાકડા નીકળી જઈએ.
હાલો તો.
ટબુડિયો ને માણસ બે લાકડા લેવા હાલ્યા રે, ટબુડિયો ને માણસ બે લાકડા લેવા હાલ્યા રે, હળુ હળુ લાકડા લેવા હાલ્યા રે, જંગલમાં અધ વચ્ચે પોસ્યા રે, જંગલમાં પોગવા આવ્યા રે, જંગલમાં પોગવા આવ્યા રે. હવે ટબુડીયો ને એના માણસ બે જંગલમાં આવી જશે. તો હવે અહીંયા આપણો ખેલ ચાલુ થાય છે.
ચક્કર ચડવા માંડ્યા છે.
હા.
તો હવે હું અહીંયા ઉભો રહું અને તમે ટબુડિયા કાકા લાકડા લેતા આવો. તો અહીંયા ઉભો હા તો અહીંયા ઉભો રહું ને હું.
હાલ હું લાકડા લેતા આવું. ઓલા પણ જો મારી કવાડી પડી.
હા તો કવાડી લેતા આવો ને અહીંયા હું ઉભો છું. અને પછી ટબુડિયા કાકા લાકડા લેવા જાય છે.
ટબુડિયા કાકા લાકડા લેવા હાલ્યા રે, ટબુડિયા કાકા લાકડા લેવા હાલ્યા રે, હાથમાં કવાડી લઈને રે, હાથમાં કવાડી લઈને રે, આ ટબુડિયો લાકડા કાપા લાગ્યો રે, ટબુડિયો લાકડા કાપા લાગ્યો રે, એનો માણસ બાજુમાં ઊભો રે, ટબુડિયો ટુબુક ટુબુક લાકડા કાપે રે.
અને ટબુડીયો લાકડા કાપતો હોય અને એના પગમાં ઝાંઝર અને એનો માણસ બાજુમાં ઊભો ઊભો એક્શન કરે અને ટબુડીયો લાકડા મહેનતથી વીણી અને લાકડા કાપે. એનું મહેનતનું ફળ સફળ જશે, સફળ જશે. ટબુક ટબુક ટબુક.
ઓય અહીંયા આય.
હા હા,
આ ખારો કરી નાખ, કોળી કરી નાખ,
કોળી કરી નાખું.
કોળી કર, કોળી કર.
હા તો કોળી કરી નાખું. હવે લાકડા તો કપાઈ જશે.
ગોળો ખાઈ લે, હું થાકી.
હા
ટબુડિયાનો માણસ લાકડાની કોળી કરે, ટબુડિયાનો માણસ લાકડા વીણે રે, ટબુડિયાનો માણસ લાકડા વીણે રે.
ઓય દોરીથી બા બાંધી દઈએ.
હા હા, દોરીથી બાંધી દો. બે મિનિટ કમો.
હે હે ના પાડી તો હે મને સંભળાય ઓછું.
નહીં, બે મિનિટ કમવાનું કીધું. હમણાં ઓછું.
હા
હા તો હવે કોળી થઈ ગઈ છે, તો હવે નીકળવું ને જંગલમાં પાછું ભૂત થાય.
હા નીકળવું છે ને ભૂત થાય.
હા
હવે ફાંકા મારવાનું જૂની જમાની નો માણા, હું એમાં માનું જ નહીં ભૂત થાય એમ.
તો ન માનો તો આગળ આવશે. આપણે બીજી કોળી અહીંયા પડી છે, આગળ બીજી કોળી લેવા આવી તો ખબર પડે ભૂત થાય કે ન થતું.
કાંઈ નો થઈ તારો વેમ તો જોવી.
વેમ ની, આ તો વેમ વધ કઈ ને ઉભા થશે ને લે, મને એક ને એવું કીધું.
હાલો કવાડી લેતો આવું કે?
હાલો હા, હાલો કોળી પછી લઈ ગયો, અહીંયા પછી લાવી ગયો. આપડે ભાઈ હવે. હાલો હું ભારો લઈ લઉં.
હા લઈ લે.
હાલો તો હાલવા તો મળો હવે.
હાલો.
ટબુડિયો ને એનો માણસ હાલિયા રે, ટબુડિયો ને એનો માણસ હાલિયા રે, એના માણસે કોળી. હવે હવે ભૂતડું આ હાથે તે ધોકા લાવે રે. હવે ભૂતડું જંગલમાં આટા મારે, ભૂતની ભૂખ મટાડવા જાય, પણ ઈ પેલા એના શરીર પર લોહીના ટીપા વહે અને ભૂત એની ભૂખ મટાડવા રાડ્યું ફાડે. તો હવે ભૂત એની ભૂખ મટાડવા જાય છે.
કેટલા વર્ષ ભૂતથી ટપડું હજી કેમ નથી? અરે બધું ખાવું ખાવું, ભૂખ લાગે છે અને કેટલા વર્ષ ભૂખ લાગે છે, હજી કોઈ આવતું નથી. આ કોના લાકડા છે?
હવે હવે ભૂતડું હવે હવે ભૂતડું જંગલમાં આટા મારે રે, એની તે ભૂખ મટાડવા રે, એ ઠીકડા મારે રે.
કપડું છો, હજી કોઈ ચડ્યું ના. આખું જંગલ ખોલી લીધું પણ કોઈ દેખાણું નથી. અહીંયા લાકડા પાસે સૂતો છું, કોઈ આવે તો એને ઠોકારી મારે મારીને એનું લોહી ચૂસી.
માણસ લાકડા વીણવા આયા, લાકડા લેવા આયા, સાથે કવાડીને લાયા. ટબુડિયો અને એનો માણસ તે જંગલ માલી લાકડા વીણીને મહેનતથી લાવ્યા. હાથમાં કવાડી, કેડે બાંધેલો દોરો, આ બહુ મહેનતથી લાવ્યા. તો આયા સત્ય ઘટના છે આપણી.
કાકા.
હા બેટા.
હું બટા નથી, હું તમારો માણસ છું.
તો હું હો તું? હા મણ અલે એક જોકો રે કે તું કેતો ને ભૂતડા આવે
આપડી ઓલી કોળી હતી ઈ પેલા ગોતો.
ઈ કોળી
આપણે કાલ નહોતું કીધું કે ઓલી કોળી બીજી આપણે મૂકતા જઈએ ને કાલ લેવા આવીશું.
આપડા બળતણ કેમ આમ નામ પીડા કોળી આ
હા હાલો, કોળી કરી લઈ.
એટલે કોળી.
તો કાકા કોળી થઈ ગઈ છે હવે. અને તમને મેં કીધું કે ઓલું બે માણસ તો ભૂખ્યું હે, બે માણસ ખાવાનું હે ઈ ઓલું ભૂત
હા કોણ? હા અવાજ તો આવે છે.
આવે ને હવે.
હા
હા ઈ ભૂત છે.
હે
હા તો કાકા બીતા નહીં હો, હું હારે છો.
પીવન ને બાજી લેવાનું હોય એનથી કઈ પીવન થોડું હોય.
હાલો હવે ભૂત આવે જ છે, કોળી લ્યો હાથમાં. આવ્યું ભૂત તો લાવો કાકા, ધ્યાન રાખજો. મારો કાકા મારો.
હા.
એ ભૂત અને માણસની ફાટિંગ હાલી, માણસની ફાટિંગ હાલી.
ભાગો
જુઓ ભૂત અને માણસ બે બાંધે કેવી રીતે. એ ભૂત અને માણસની ફાટિંગ હાલી, ભૂત અને માણસની ફાટિંગ હાલી.
કાકા, બચાવો બચાવો
ભૂત નો માણસ બોલે છે બચાવો, ભાગો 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 ભાગો.
આજે ભૂખો પણ લોહી જ ન મળ્યું. ઓલો પતલો તો ઈ આદમી લોહી ન મળ્યું.
આવો ગણતીભાઈ.